Komal, આજ જમવાનું શું બનાવશો?
એ હા મમ્મીજી, હું તો આજ તો સલાડ બનાવવાની.
સલાડ બનાવો ને તો ખાટો ન બનાવતા, ન મીઠો બનાવતા, નોર્મલ બના.
કે હા મમ્મીજી, મારે સલાડ ખાટોય નથી બનાવવો કે નથી મીઠોય બનાવવો. જો તમે કેતા હોય ને તમારે ખાવું હોય ને તો ઊંધિયું શાક ને સાપડી બનાવી દે. એ બેહો મમ્મીજી, ક્યાં ભાઈગા?
હો, તમે આખો દી શું કરો છો?
હું એવું જ કરું હું કે તમારી નજરમાં સારું દેખાય ને સરસ દેખાય ને એવું જ કરું હું.
અત્યારની વહુને કોઈ રીતે પોગાતું નથી.
અરે બા, હું તમારી ઠેકાણે ક્યાં બેઠી હો? જેમ તમે કહો ને એમ જ હું કરું.
મારા માટે જમવાનું શું શું બનાવ?
મારી માં એવું કહેતા હતા કે તારી સાસુને ગમવું હોય ને એના માટે ભાવતા ભોજન બનાવી દેવા જોઈએ.
તારી માં તને કહેતી હતી તો કોઈ દી મને સારું રાંધીને ખવડાવ્યું નહીં.
બા, આજ તો મેં નવો નાસ્તો બનાવ્યો છે.
હો બેટા, તમે નવો નાસ્તો બનાવ્યો છે, તમે કરી લ્યો. મારે મારા શરીરની ધ્યાન રાખવી પડે.
બા, મેં તો આજ તો પલક પનીર બનાવ્યું.
તને પનીરનું શાક બનાવતા આવડે છે? નકરું પાણી જેવું જ બનાવ્યું છે. હોવ, મારે આજ આમરાનું અથાણું ખાવાનું ઈચ્છા.
બા, આમળાનું અથાણું બનાવવું તો સહેલું હે, પણ મેં કોઈ દી બનાવ્યું નથી.
તને આમરાનું અથાણું ન બનાવતા આવડતું હોય તો હું તને શીખવ.
બા, મેં જોવો તો આમળાનું અથાણું બનાવ્યું છે.
બહુ સરસ અથાણું બનાવ્યું છે, મસ્તીનું બનાવ્યું છે, મોઢામાં પાણી આવી જાય. સારું બનાવતા ક્યાંથી?
અરે બા, તમને એટલી ખબર નથી પડતી કે મોબાઈલમાં વિડીયો આવે ને એમાં જોઈ જોઈને મેં તો બનાવ્યું.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया।
મારા સાસુ રહ્યા ને એ નખરા કામ ચોર છે. હમણે હું ઉઠાડીશ ને તો કાંઈ એમ કીસે કે મને માથું દુખી હે ને કાંઈ એમ કીસે મને તાવ આવી ગયો હે. હવે જોવો હું ઉઠાડું હું. બા, એ બા, હવે ઉઠો અને મોઢું ધોઈ નાખો, ચા બની ગયો હે. અને
એ મને તાવ આવ્યો છે ને હું ઉઠીશ નહીં, મને છે ને તમે ચા પી લ્યો.
મારી પાસે તાવની ટીકડી પડી હે અને તમે ઊભા થાવ હવે અને ટીકડી પી લ્યો એટલે હમણે તાવ ઉતરી જાહે.
એ મારે તાવની ટીકડી પીવી નથી, મને હુવા દે ઘડીક, મને તાવ વયો જશે.